શું ક્યારેય પાટલા વેલણ વગર પણ રોટલી બને? ના, હું કહું છું હા. આજના વિડીયોમાં એવી તો આપણે અનેક ટિપ્સ જોવાના છીએ જે જોઈ તમને વિશ્વાસ પણ ના આવી શકે કે ખરેખર આ પોસિબલ છે. તો ચાલો જોઈએ અજીબ અનોખી ચોંકાવી દેનારી ઘણી બધી ટિપ્સો. તો ચાલો શરૂ કરીએ વિડીયો. તો અત્યારે લગભગ દરેકના ઘરમાં વોશિંગ મશીનમાં જ કપડાં ધોવાતા હોય છે. તો તેમાં એવું બને કે કપડાં વ્યવસ્થિત ન ધોઈ શકાય અને જે આ કફ કોલરનો પાર્ટ હોય ને તે ખૂબ જ ગંદો રહી જાય, મેલો રહી જતો હોય છે. તો તેના માટે આપણે શું કરી શકીએ? તો તેનો પણ આપણે ખૂબ જ સરસ ઉપાય જોવાના છીએ. તો અહીં મેં એવો શર્ટ લીધેલો છે જેના કોલરનો પાર્ટ ખૂબ જ મેલો છે. તો તેમાં આપણે કોલરના પાર્ટ પર આ રીતે કોલગેટ એટલે કે ટૂથપેસ્ટ તમે જે પણ વાપરતા હોય તેને આ રીતે આપણે લગાડી દઈએ. ત્યાર પછી જે વેસ્ટ બ્રશ હોય, નકામું બ્રશ હોય, તેનાથી આ રીતે રગડીએ. જુઓ, આ રીતે ટૂથપેસ્ટ લગાવી અને આ રીતે બ્રશ રગડવાથી કોલર અથવા કફના પાર્ટ પર જેટલો પણ મેલ હશે, ગંદકી હશે તે તરત જ દૂર થઈ જશે અને તમે જોઈ શકો છો શર્ટ એકદમ નવા જેવો બની જશે. જ્યારે આપણે કપડાં ધોવાનું બ્રશ આ રીતે ઘસીએ ને તો એવું બને કે કોલરનો પાર્ટ ફાટી જવાની સંભાવના રહે, તૂટી જવાની સંભાવના રહે, પરંતુ આ રીતે બ્રશથી રગડવાથી કોલરનો પાર્ટ સરસ નવો જ બની જશે. તો તમે જોઈ શકો છો જે રીતે આપણે આ બ્રશથી અહીં રબ કર્યું તો જો બધો જ મેલ જે હતો બધો જ જતો રહ્યો છે. ત્યાર પછી આપણે હવે તેને પાણીથી વોશ કરી નાખીએ. આ રીતે પાણીથી ધોઈ નાખવાનું છે. તો જુઓ, અહીં જોઈ શકાય છે કે કોલરના પાર્ટ પર કેટલો બધો મેલ હતો, ગંદકી હતી. કોલગેટ લગાડવાથી, ટૂથપેસ્ટ લગાડવાથી બધી જ ગંદકી દૂર થઈ ગઈ છે અને શર્ટ એકદમ નવા જેવો બની ગયો છે. તો ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો જ્યારે આપણે લીંબુ લાવીએ ત્યારે તો ફ્રેશ હોય, એક બે દિવસ થાય તો તે લીંબુ સુકાવા લાગે છે. તો આવા ન બની જાય તે માટે આપણે શું કરવાનું કે તમારા ઘરમાં ટિશ્યુ પેપર હોય તો ટિશ્યુ પેપરમાં આ રીતે લીંબુને વીંટીને રાખી શકાય. ટિશ્યુ પેપર ન હોય તો આ રીતના ન્યૂઝપેપર હોય, છાપું હોય, છાપાના ટુકડામાં પણ આ રીતે લીંબુને વીંટીને રાખશું તો લીંબુ ઘણા સમય સુધી ફ્રેશ ને ફ્રેશ રહેશે, સુકાઈ નહીં જાય. ત્યાર પછી ઘણી વખત સલાડ બનાવવામાં આપણે તેમાં લીંબુ છાંટવું હોય તો એમાં આખા લીંબુની જરૂર નથી હોતી, થોડો જ રસ આપણે જોઈએ તો તેના માટે આખું લીંબુ કટ કરવાની જરૂર નથી. આ રીતે તેમાં થોડું હોલ લગાવી અને તેમાં આ રીતની જો સ્પ્રે બોટલ આવતી હોય ને તે સ્પ્રે બોટલની આ રીતની પાઇપ જે છે તેને આપણે કાઢી લઈએ અને તેને આ લીંબુમાં આપણે અટેચ કરી દઈશું. તમે અહીંથી ધારો તો કટ કરી શકો અથવા તો આ રીતે પણ તેમાં લગાવી શકો છો. જુઓ, આ રસવાળું જે લીંબુ હોય ને, પાકું લીંબુ, તે આપણે લેવાનું છે અને ત્યાર પછી એને સ્પ્રે કરીશું ને તો આપણે જેટલા પ્રમાણમાં લીંબુનો રસ જોઈતો હશે ને તેટલો જ રસ આપણે ઉપયોગમાં લઈ શકશું. આખું જ લીંબુ વેસ્ટ કરવાની જરૂર નહીં પડે. જુઓ, તો આ રીતે આપણે સલાડ વગેરેમાં લીંબુનો રસ છાંટી શકાય છે અથવા તો જુઓ આ રીતે તમે જે પાઇપ છે તેને કટ કરીને પણ લગાવી શકો છો. ખૂબ જ સરસ અને કમાલના આઈડિયા છે. ત્યાર પછી જોઈએ તો અમુક લીંબુ આ રીતના બગડી ગયા હોય, થોડા પાકી ગયા હોય તો તેને પણ આપણે વેસ્ટ ન જવા દઈએ. તેના આ રીતે બે ટુકડા કરી આનાથી તમે તાંબાના વાસણ જ્યારે સાફ કરશો ને તો તાંબાનું વાસણ જે પણ હોય તે એકદમ નવું બની જાય છે.
ત્યાર પછી જોઈએ, ઘણી વખત દીવારમાં ખીલી નાની હોય તો આપણે આ રીતે કોઈ ફોટો ફ્રેમ કે કંઈ લગાવવું હોય તો તે લગાવી ન શકાતું હોય, તો તેના માટે તમે આ રીતે જે કાંટાવાળી ચમચી આવતી હોય તેને આ રીતે લગાવી દઈએ ખીલીમાં, તો તમે આરામથી આ રીતે ફોટો ફ્રેમ વગેરે જે છે તે ટીંગાડી શકો છો. જુઓ, ખૂબ જ સરસ મજાનું આ હેક છે અને ખૂબ ઉપયોગી પણ છે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો ઘણી વખત આપણે આંગળીમાં વીંટી અથવા તો અંગૂઠામાં વીંટી પહેરી હોય તો તે ફિટ થઈ જાય, ન નીકળી શકતી હોય, તો તેના માટે તમે આ ઉપાય કરી શકો. કોઈ પણ રીતનો એક દોરો લેવાનો છે, તેને સેફ્ટી પિનમાં આ રીતે લગાવી અને તે સેફ્ટી પિનને વીંટીમાં આ રીતે આપણે લગાવી દઈએ. જુઓ, આ રીતે વીંટીમાં આ રીતે અંદરની સાઈડથી લગાવી અને આ દોરાને આ રીતે આપણે વીંટી લઈએ. આંગળીમાં વીંટી હોય અથવા તો અંગૂઠામાં વીંટી હોય તો આ રીતે આપણે આ દોરાને વીંટી લેવાનું છે. ત્યાર પછી દોરાનો આ જે ભાગ છે તેને આપણે આ રીતે ફરતું ગોળ ગોળ આ રીતે ફેરવી અને વીંટીને આપણે કાઢી શકીએ છીએ. જુઓ, આ રીતે વીંટી તમારી આરામથી નીકળી જશે. તો ખૂબ જ સરસ મજાના આઈડિયા છે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. ઘરમાં નાના બાળકો હોય તો તે દીવારમાં આમ તેમ ચિત્રો દોરતા હોય છે, તો જેને કાઢવા માટે તમે કાકડીનો ઉપયોગ કરી શકો. આ રીતે કાકડીનો ટુકડો લઈ અને જ્યાં પણ દીવારમાં ચિત્રો દોરેલા છે ત્યાં આ રીતે થોડું રબ કરીશું તો કોઈ પણ રીતના જે નિશાન ડાઘ હોય તે બધું જ નીકળી જાય છે. તો અને ખૂબ જ ઉપયોગી આઈડિયા છે. જો પેન્સિલના ડાઘ હોય તો તે તો રબરથી નીકળી શકે, પરંતુ જો આ રીતના સ્કેચ પેનના અથવા તો પેનના ડાઘ હોય તો તેને આ રીતે કાકડીના ટુકડાથી આપણે કાઢી શકીએ છીએ. જુઓ, તમે જોઈ શકો છો, જે પણ ચિત્રોના ડાઘ હતા તે બધા જ નીકળી ગયેલા છે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો આ આઈડિયા એના માટે છે જેમને લોટ બાંધતા નથી આવડતું અથવા તો જે નોકરી કરવા માટે બહાર રહેતા હોય અને જેમને બહારનું ખાવાનું ન ભાવતું હોય અને લોટ બાંધતા પણ નથી આવડતું, તેઓ આ આઈડિયાને અજમાવી શકે છે. તો આ રીતે એક બાઉલમાં આપણે લોટ ચાળી લઈએ અને તેમાં થોડું થોડું પાણી એડ કરતા જઈએ અને એક ચમચાની મદદથી આ રીતે તેને મિક્સ કરતા જઈએ. જુઓ, થોડું થોડું પાણી એડ કરતા જઈએ અને આ રીતે તેને મિક્સ કરતા જઈશું ને તો થોડો થોડો લોટ તેમાં બંધાવા લાગશે. આ આઈડિયા એ દીકરીઓ માટે પણ ઉપયોગી છે જેઓને લોટ બાંધતા નથી આવડતું અને ક્યારેક કારણવશત તેમને રસોઈ બનાવવાની જરૂર પડે તો આ રીતે તમે લોટ બાંધી શકો છો. જુઓ, જો લોટ ઢીલો જણાય તો થોડો થોડો આ રીતે લોટ તેમાં મિક્સ કરતા જઈએ અને લોટ તમે સારી રીતે બાંધી શકો છો. તો જુઓ, તમે જોઈ શકો છો, ચમચાથી પણ આપણે આ રીતે લોટને આપણે બાંધી શકીએ છીએ. તો તમે જોઈ શકો છો, આ રીતે આપણે હાથેથી ગૂંથ્યા વગર પણ લોટ બાંધી લીધેલો છે. ત્યાર પછી તેમાં એક પાવરું આ રીતે મોણ એડ કરીએ, તેલ એડ કરીએ અને તેને આ રીતે થોડું પછી હાથેથી આપણે તેને મિક્સ કરી લઈએ. તો અહીં સરસ મજાનો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. તો આ ટ્રીક તમને ખૂબ જ ઉપયોગી થઈ શકે છે. હવે આપણે તેને વણવાનું છે, વણતા નથી આવડતું તો પણ કાંઈ વાંધો નહીં, આપણે અહીં પાટલા વેલણ વગર પણ રોટલી બનાવીશું. તો તેના માટે આ રીતની જે કોથળી આવતી હોય પોલિથીન, તેના આ બે પાર્ટ કટ કરી નાખીએ અને અહીંથી પણ આપણે તેને કટ કરી નાખીએ. આ રીતના આપણે બે ટુકડા રેડી કરવાના છે. હવે પાટલા વેલણની આપણે જરા પણ જરૂર નથી, આપણે થાળીનો ઉપયોગ કરીશું. આ રીતે મોટી થાળી હોય તેને રાખીએ અને ત્યાર પછી જો આ ગૂંથેલો જે લોટ છે તે આપણે લઈએ અને આ કોથળીનો એક પાર્ટ રાખીએ અને આ રીતે ગોયણું કરી લઈએ અને હવે આ રીતે લોટમાં બોળી અને તેને આ રીતે રાખીએ. ત્યાર પછી કોથળીનો બીજો પાર્ટ આ રીતે રાખી દઈએ અને બીજી થાળી લઈ અને તેનાથી આ રીતે પ્રેસ કરીએ. જુઓ, આ રીતે તમે 3થી 4 વખત પ્રેસ કરશો ને, જેટલી પાતળી રોટલી બનાવવા માંગતા હોય તેટલું આપણે પ્રેસ કરતું જવાનું છે. જુઓ, તમે જોઈ શકો છો, સરસ મજાની એવી રોટલી અહીં વણાઈને રેડી થઈ ગઈ છે. તો આ રીતે આ પ્રોસેસથી તમે બધી જ રોટલી વણી શકો છો, પાટલા વેલણની પણ જરૂર નથી અને આ રીતે આપણે રોટલી પકાવી શકીએ છીએ. હવે તે જ રીતે તમે પૂરી પણ બનાવી શકો છો. તેના માટે આ કોથળી પર આપણે આ રીતે પહેલાં તેલ લગાડી દઈએ અને ત્યાર પછી બીજી કોથળીને પણ તેના પર આ રીતે પ્રેસ કરી દઈએ, જેથી કે બંને કોથળી છે તેલવાળી થઈ જાય. ત્યાર પછી આપણે પૂરી માટે આ રીતે નાના નાના જે ગોયણા બનાવી લેવાના છે અને 3થી 4 આ રીતે આપણે ગોયણા રાખી દઈએ. ત્યાર પછી ફરી આ તેલવાળી જે કોથળી છે તેને આના પર રાખી દઈએ અને થાળીથી આપણે તેને પ્રેસ કરવાનું છે. આ રીતે 2થી 3 વખત પ્રેસ કરવાથી પૂરીઓ સરસ વણાઈ જશે. એકી સાથે આ રીતે તમે 4થી 5 પૂરીઓ વણી શકો છો. ખૂબ જ સરસ મજાના આઈડિયા છે. જેમને રોટલીનો લોટ બાંધતા પણ નથી આવડતું અને વણતા પણ નથી આવડતું તેમને તો આઈડિયા ખૂબ જ ઉપયોગી થવાના છે. ત્યાર પછી આ પૂરીઓને તળી લઈએ. જો થોડી જ પૂરી બનાવવાની હોય તો તેના માટે આપણે કઢાઈ મૂકવાની પણ જરૂર નથી. આ રીતે તમે કુકરમાં પણ પૂરી તળી શકો છો. તો આશા રાખું છું આ દરેક આઈડિયા તમને ખૂબ જ પસંદ આવ્યા હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલીવાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.